નમસ્કાર, હું છું રાજેશ બારોટ. ન્યૂઝ નાઇન ગુજરાતીની નવી પહેલ અંક જ્યોતિષમાં આપનું સ્વાગત છે. દરેક વ્યક્તિના જીવનમાં સામાજિક, માનસિક ગૂંચવણ હોય છે. આ ગૂંચવણને કઈ રીતે દૂર કરવી તેના માટે આપણે અંક જ્યોતિષની એક પહેલ લઈને આવ્યા છીએ અને આજે આ અંક જ્યોતિષના જાણકાર એવા પિયુષભાઈ વ્યાસ આપની વચ્ચે ઉપસ્થિત છે, તો એમની પાસેથી રોચક વાત જાણીશું. પિયુષભાઈ, આપનું સ્વાગત છે.
Thank you so much. સૌપ્રથમ તો હું એ જણાવીશ કે મને આજે ન્યૂઝ નાઈને આજે મોકો આપ્યો મારી અંક જ્યોતિષનો જે વિષય છે એ એમના મંચ પર મૂકવાનો, એ બદલ હું ન્યૂઝ નાઇનની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભાઈ શ્રી ગજેન્દ્રભાઈનો અને રાજેશભાઈ અત્યારે જે મારી સાથે અત્યારે આ ચર્ચા કરી રહ્યા છે તો એ બદલ એમનો પણ હું ખૂબ આભાર માનું છું. અને જ્યારે આજે આપણે એક અંક જ્યોતિષ એવા વિષય ઉપર આપણે ચર્ચા કરતા હોય તો વસ્તુ એ બને છે કે જ્યારે આપણે કોઈ પણ નવું કામ કરીએ તો ભગવાનનું સ્મરણ કરીને કરીએ તો વધારે સારું બને. તો એક બે મંત્ર છે જ્યોતિષ મંત્ર, એ હું જરૂરથી જણાવીશ કે સૌપ્રથમ આપણે ગુરુને યાદ કરીએ અને ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુનું સ્મરણ કરીએ અને જ્યારે આપણે કોઈ પણ નવું કામ શરૂઆત કરતા હોય ભગવાન ગણપતિજીનું સ્મરણ કરીએ તો વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવા સર્વ કાર્યેષુ સર્વદા. અને ચર્ચાનો વિષય છે તો મા સરસ્વતીનું પણ સ્મરણ કરવાનું બને છે. તો યા દેવી સર્વભૂતેષુ સરસ્વતી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમઃ. હું ન્યૂઝ નાઇનની ટીમનો આભાર માનીશ અને આગળ હું જરૂરથી તમને જણાવીશ કે જે પણ આજે મારા જે વિષય છે અંક જ્યોતિષ, એના વિશે મારું જે પણ જ્ઞાન છે એ તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીશ અને આશા રાખું છું કે એના દ્વારા તમને જીવનમાં જરૂર કંઈ લાભ મળશે.
સૌ પ્રથમ તો પિયુષભાઈ, અંક જ્યોતિષ એટલે શું?
અંક જ્યોતિષ એટલે આપણે એક સાદી અને સરળ ભાષામાં સમજવાનો પ્રયત્ન કરીએ તો આ અલગ અલગ ભાષામાં અલગ અલગ તરીકે ઓળખાય છે. અંક જ્યોતિષ સૌપ્રથમ તો ઇંગ્લિશમાં કહીએ તો ન્યુમરોલોજી કહેવાય છે, જે આજકાલ બહુ ફેમસ છે, આ ટર્મ બહુ પ્રખ્યાત છે. અને અંક જ્યોતિષ અથવા અંકશાસ્ત્ર એટલે કે એવું ગણિત કે જેમાં આપણે તમારી જન્મ તારીખને આધાર બનાવીએ છીએ અને એમાં જે અંકો આપેલા છે એ અંકો અંકો ઉપર આપણે ભવિષ્યનું ફળકથન કરીએ છીએ. હવે સ્વાભાવિક છે કે જ્યારે અંક ગણિતની વાત થતી હોય અથવા અંક જ્યોતિષની વાત થતી હોય તો અમે એક સરળ જ્યોતિષ છે જેના દ્વારા આપણે તમારા ભવિષ્યનું ઘણું બધું કથન આપણે કરી શકીએ છીએ. અંક જ્યોતિષની વ્યાખ્યા સરળ એટલી જ કહી શકાય કે તમે તમારી જન્મ તારીખ ઉપરથી ઘણું બધું સમજી શકો છો અને તમારા ભવિષ્યને પ્લાન કરી શકો છો.
અંકશાસ્ત્રમાં કઈ રીતે ગણતરી કરવામાં આવે છે?
આ અંકશાસ્ત્રમાં બેસિકલી ગણતરી એ રીતે કરવામાં આવે છે કે આપણે તમારી જન્મ તારીખને આધાર બનાવીએ છીએ. તમારી જે ડેટ ઓફ બર્થ છે એને આપણે આધાર બનાવીએ અને એના દ્વારા આપણે બે રીતની ગણતરી કરતા હોય છે. તમારી ડેટ ઓફ બર્થ હોય છે, ફોર એન એક્ઝામ્પલ કોઈની ડેટ ઓફ બર્થ છે પંદર અગિયાર ઓગણીસો છન્નું, તો આપણે જે પંદર અગિયાર ઓગણીસો છન્નું છે એમાં પંદર એટલે એક પ્લસ પાંચ એટલે એને છ ગણીએ છીએ, એટલે એ તમારો મૂલાંક બનાવે છે. અને જ્યારે તમારી જન્મ તારીખનો આખો સરવાળો થાય એને આપણે ભાગ્યનો અંક કહીએ છીએ. એટલે અંક જ્યોતિષમાં આ બે વસ્તુને ખાસ આધાર બનાવવામાં આવે છે, તમારા મૂલાંક અને તમારા ભાગ્યાંકને, અને આ બંનેના ઉપર આપણે તમારું ભવિષ્યનું ફળકથન કરતા હોઈએ છીએ.
અંક જ્યોતિષની મદદ ક્યારે લઈ શકાય છે?
અંક જ્યોતિષની મદદ ઘણી બધી જગ્યાએ આપણે લઈ શકીએ છીએ. સામાન્ય જીવનમાં આપણે ક્યાં લઈ શકીએ? હું તમને એક એક્ઝામ્પલ આપું. તમે એક સાદા ઉદાહરણથી આપણે સમજીએ કે આપણે કોઈ નવો ધંધો ચાલુ કરવા માંગીએ છીએ, બરાબર છે? તો શું કરતા હોય છે આપણે? ઘણીવાર નામ વિચારી લેતા હોઈએ છીએ કે ચલો આપણે કોઈ આપણા માતાજીનું નામ છે, અથવા આપણે કોઈ ઈષ્ટને માનતા હોઈએ છીએ, અથવા આપણે કોઈ ફેમિલી જે મેમ્બર્સ હોય કે આપણા સભ્યો હોય એના નામ પરથી આપણે રાખતા હોઈએ છીએ. બટ અહીંયા હું તમને જરૂરથી જણાવીશ કે એવું નથી હોતું. નોર્મલી અંક જ્યોતિષની મદદ અહીંયા તમને ત્યાં મળે છે કે જ્યારે તમારી જન્મ તારીખ હોય છે ને, એનું એક વાઇબ્રેશન છે. તમારો જે મૂલાંક છે એની પણ એક વાઇબ્રેશન છે અને તમારો ભાગ્યાંક છે એની પણ એક વાઇબ્રેશન છે. તો જ્યારે અંક જ્યોતિષની મદદ આપણે અહીંયા એવી રીતે લઈ શકાય કે જ્યારે તમે કોઈ ધંધો ચાલુ કરો અથવા બિઝનેસ કરો, કોઈ પ્રોજેક્ટ કરો, અથવા તમારા બેબીનું નામ પણ, એટલે કે તમારા છોકરાનું નામ પણ રાખવા માંગતા હો, તો અહીંયા અંક જ્યોતિષની મદદ ખાસ તમને મળે છે. તમારી જે જન્મ તારીખ છે એના પરથી આપણે નામને એવી રીતે બનાવીએ કે જીવનમાં તમારી જન્મ તારીખ પ્રમાણે નામ મળે અને નામ સાથે જો તમારી જન્મ તારીખ સિંક થાય, એટલે કે બંનેનો સુમેળ થાય, તો જીવનમાં ઘણી પ્રગતિ સાધી શકાય. હવે ઘણીવાર એવું બનતું હોય છે ને, ઘણાની જન્મ તારીખ બહુ જ સારી હોય છે, પણ પ્રોબ્લેમ ક્યારે થતો હોય છે કે જ્યારે જન્મ તારીખ સારી હોય પણ અહીંયા તમારું નામ તમારી જન્મ તારીખ સાથે મેચ નથી થતું. હવે જ્યારે અંક જ્યોતિષમાં નામ ઉપર ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. શા માટે? કારણ કે આપણું નામ છે ને એ લાખોમાં એક છે. આજે ફોર એક્ઝામ્પલ હું તમને આપું કોઈ ઉદાહરણ, તો અનિલ નામ છે ને, તો દસ લોકો જતા હશે ને, તો આપણે અનિલ નામ પુકારીશું તો અનિલભાઈ જ આપણી સામે જોશે. એટલે નામની ખાસ એક ઉર્જા છે. એ ઉર્જાને જો આપણે તમારી જન્મ તારીખ સાથે મેળવીએ તો અંક જ્યોતિષ દ્વારા તમને ઘણો એનો બધો લાભ મળતો હોય છે. એટલે તમે કોઈ નવું કામ શરૂ કરવા જઈ રહ્યા હો અથવા કોઈ પણ જગ્યાએ તમે કે નામ વિશે વિચારી રહ્યા હોય તો આ અંક જ્યોતિષ તમને ખૂબ જ ફાયદાકારક થાય છે અને ત્યાં તમને મદદરૂપ થાય છે.
અંકશાસ્ત્ર એ જ્યોતિષ જેવું છે કે કંઈક અલગ છે?
હા, એક સરસ પ્રશ્ન છે કે અંકશાસ્ત્ર જ્યોતિષ એવું છે કે અલગ? હવે અહીંયા હું તમને સાદી અને સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. અંકશાસ્ત્ર એટલે કે જ્યોતિષમાં જ આવેલું છે, જ્યોતિષથી જ આ ડ્રાઈવ કરેલું છે. એટલે જ્યોતિષમાંથી એ કહેવાય કે જ્યોતિષ એની જનની છે. પણ આજનો સમય એવો છે કે લોકો પાસે બહુ એટલો બધો ટાઈમ નથી. હવે જ્યોતિષશાસ્ત્રમાં નોર્મલી શું હોય છે કે જ્યોતિષશાસ્ત્રમાં જ્યારે આપણે કોઈ મહારાજ પાસે જઈએ, બ્રાહ્મણ પાસે જઈએ, એટલે એ લોકો આપણી પાસે શું કરે છે કે કુંડળીઓ બનાવતા હોય છે. એમાં તમારી ચંદ્ર કુંડળી પણ આવે છે, પછી લગ્ન કુંડળી પણ આવતી હોય છે અને સાથે સાથે નવ માસ આવે છે અને ઘણી બધી કુંડળીઓ બને છે. હવે જ્યારે અહીંયા શું છે, અંક જ્યોતિષમાં આ બધી કુંડળીનું કોઈ પણ તમારે એટલું બધું ખાસ મહત્વ નથી. અહીંયા ફક્ત ને ફક્ત તમારી જન્મ તારીખ આપો એટલે તમારું એક સરળ પણ સચોટ આપણે અહીંયા ફળકથન કરી શકીએ છીએ. બીજી વસ્તુ કે અંક જ્યોતિષમાં તમને અહીંયા ફાયદો શું છે, કદાચ તમને તમારા જન્મનું સ્થળ પણ ખબર નહીં હોય તો પણ ચાલશે, તમારો જન્મનો ટાઈમ પણ ખબર નહીં હોય તો પણ ચાલશે. ફક્ત તમારી ડેટ ઓફ બર્થ છે, એટલે કે તમારી જે જન્મ તારીખ છે એ એકદમ સચોટ હોય તો તમારું ભવિષ્યનું કથન આપણે એકદમ સચોટ રીતે કરી શકીએ છીએ. એટલે જ્યોતિષમાં અને અંકશાસ્ત્રમાં આ બંને જગ્યાએ ખૂબ જ ફરક પડે છે. એક સાદું અને સરળ ગણિત એટલે અંક જ્યોતિષ.
પિયુષભાઈ, અંક જ્યોતિષ એટલે શું?
સૌ પ્રથમ તો હું અહીંયા જણાવીશ કે જ્યારે અંક જ્યોતિષની આપણે વાત કરીએ તો અંક જ્યોતિષ એટલે અંકોનું એવું ગણિત કે જેના દ્વારા આપણે ભવિષ્યનું ફળકથન કરતા હોઈએ છીએ. હવે અંક જ્યોતિષ અથવા અંકશાસ્ત્ર, આજકાલ જે આ એક ટર્મ બહુ પ્રચલિત છે કે ન્યુમરોલોજી, એટલે ઇન્ટરનેટ ઉપર આ બહુ વાયરલ છે ટર્મ ન્યુમરોલોજી. પણ ન્યુમરોલોજી સબ્જેક્ટ એવો છે ને કે બહુ ગહન છે અને બહુ જ કહેવાય ને કે ગાઢ વિષય છે, પણ આજકાલ લોકોને એટલું જ્ઞાન નથી, એટલે લોકો શું કહે છે, ન્યુમરોલોજી કરીને બહુ જ એમાં ડીપલી ઇન્ટરેસ્ટ લેતા નથી. પણ જ્યારે અંક જ્યોતિષ આપણે વાત કરીએ તો ગુજરાતી ભાષામાં અંક જ્યોતિષ એટલે અંકોનું એવું ગણિત કે જેના દ્વારા આપણે તમારી જન્મ તારીખને આધાર બનાવીએ છીએ અને જન્મ તારીખને આધાર બનાવ્યા પછી એના પર આપણે તમારું ભવિષ્યનું ફળકથન કરતા હોઈએ છીએ. હવે ન્યુમરોલોજીમાં અથવા અંક જ્યોતિષ અથવા અંક ગણિતમાં શું મેઇન છે? તો ન્યુમરોલોજી અથવા અંક ગણિતમાં આપણે એ કહી શકાય કે જ્યારે અંકશાસ્ત્રની વાત કરીએ તો મેઇન અહીંયા એ છે કે જે તમારી જન્મ તારીખ છે ને એ ઘણું બધું સૂચવી જાય છે. હવે જન્મ તારીખમાં આપણે બે રીતે અહીંયા કાઉન્ટ કરીએ છીએ કે જન્મ તારીખમાં પહેલા તો તમારો મૂલાંક અને ભાગ્યાંકને આપણે ખૂબ જ મહત્વ આપીએ છીએ. હવે ન્યુમરોલોજીમાં સરળ ભાષામાં તમને કહું ને તો તમારું અંકશાસ્ત્ર એટલે અંકોનું એવું ગણિત છે કે જ્યાં તમારી ફક્ત ને ફક્ત જન્મ તારીખ દ્વારા આપણે ઘણું બધું એંસી ટકા તમારી જીવનનું જે ગણિત છે એને આપણે સમજી શકીએ છીએ. અહીંયા અંકો પર વધારે ભાર મૂકવામાં આવે છે. કોઈની જન્મ તારીખ હોય છે તો એના જે અંકો આપેલા છે એ દરેક ગ્રહને ડિનોટ કરે છે. એટલે અંક જ્યોતિષમાં છે ને ઘણી બધી એવી વસ્તુ છે જે સરળ છે, પણ એના દ્વારા આપણે ભવિષ્યમાં ઘણું બધું આપણે એમાંથી સમજી શકીએ છીએ. તમારા ભવિષ્યનો તમે પ્લાન કરી શકો છો અંક જ્યોતિષ દ્વારા. તમારી જન્મ તારીખ છે એ તમને ઘણું બધું સૂચવે છે. જન્મ તારીખ કહી શકાય કે આપણું કર્મોનું ગણિત છે. દરેક વ્યક્તિની જન્મ તારીખ અલગ અલગ છે. હવે ન્યુમરોલોજીમાં શું હોય છે કે ફક્ત જન્મ તારીખને આધાર બનાવીને આપણે કહી શકીએ છીએ કે આ વ્યક્તિ આવો છે, કે આ વ્યક્તિમાં આ આ ગુણો છે, આ ક્વોલિટીઝ છે અને આ એમાં ફોલ્ટ છે. હવે અંક જ્યોતિષ એટલે એકદમ સરળ વસ્તુ છે, પણ સમજવામાં ઘણું સારું છે અને એનો તમે ઉપયોગ કરીને જીવનમાં ઘણું બધું તમે મેળવી શકો છો.
પિયુષભાઈ, અંકશાસ્ત્રમાં કઈ રીતે ગણતરી કરવામાં આવે છે?
અંકશાસ્ત્રમાં બેસિકલી આપણે એવું કરીએ છીએ કે જે તમારી જન્મ તારીખ આપણને મળે છે એમાં આપણે એમાં મૂલાંક અને ભાગ્યાંક નીકાળતા હોઈએ છીએ. હવે મૂલાંક શું છે? તો હું તમને એક ઉદાહરણ આપું કે કોઈની જન્મ તારીખ છે પંદર અગિયાર ઓગણીસો છન્નું, તો અહીંયા જે પંદર છે એને આપણે મૂલાંક ગણીશું. હવે એને આપણે કાઉન્ટ કેવી રીતે કરીશું, એટલે એની ગણતરી કેવી રીતે કરવાની રહેશે? તો જે પંદર છે તો એક પ્લસ પાંચ એટલે એક વત્તા પાંચ કરીએ તો આપણે અહીંયા છ મળે છે. તો જે વ્યક્તિની જન્મ તારીખ છે પંદર અગિયાર ઓગણીસો છન્નું, તો અહીંયા છ છે એમનો મૂલાંક થયો. હવે પંદર અગિયાર ઓગણીસો છન્નુંનો આખો આપણે જે ટોટલ કરીએ અને એનો જે ભાગ્યનો અંક આવે, હવે આપણે અહીંયા ગણતરી કરીએ કે પંદર અગિયાર છે તો વન પ્લસ ફાઈવ એ સિક્સ, પછી જે ડબલ વન છે એટલે આઠ, અને ઓગણીસો છન્નુંનો ટોટલ કરીએ તો પણ આપણે અહીંયા થર્ટી થ્રી પર પહોંચે. અહીંયા આ વ્યક્તિનો જે મૂલાંક છે એ છ બને છે અને એનો જે ભાગ્યાંક છે એ પણ અહીંયા છ બને છે. એટલે આ વ્યક્તિનો મૂળાંક અને ભાગ્યાંક આપણે નીકાળીએ છીએ. એટલે ન્યુમરોલોજીમાં આ બે વસ્તુને આપણે અથવા અંકશાસ્ત્રમાં આ બે વસ્તુને આપણે મેઇન આધાર બનાવીએ છીએ. મૂલાંક અને ભાગ્યાંકનો આધાર બનાવ્યા પછી આપણે એમના ભવિષ્યનું આપણે કથન કરતા હોય છે. એટલે અંકશાસ્ત્રો છે એકદમ સરળ છે, પણ હા સમજવામાં ઘણું સારું છે. અને આ સમજ્યા પછી તમારા જીવનમાં જે તમે અંકો છે એનો જો તમે ઉપયોગ કરો, એટલે કે જે તમારો મૂલાંક છે, જે તમારો ભાગ્યાંક છે, એ બંને અંકોનો તમે સરળ રીતે ઉપયોગ કરો તો જીવનમાં ઘણું બધું તમે મેળવી શકો છો. આજે અંકશાસ્ત્ર એટલું સરળ જ્યોતિષ છે સાહેબ કે તમે એને એકવાર સમજો ને અને જીવનમાં તમે એને ઉતારો છો ને તો જીવનમાં ઘણી બધી પ્રગતિ સાધી શકો છો. અંકશાસ્ત્રની મહત્વ એ વધી જાય છે કે દરેક વ્યક્તિના અંકો અલગ અલગ હોય છે, દરેક વ્યક્તિની જન્મ તારીખ અલગ અલગ હોય છે. ત્યારે વ્યક્તિને ખબર નથી હોતી કે જીવનમાં ક્યાં એમને સક્સેસ મળી અથવા સફળતા ક્યાંથી મળશે. તમે કોઈ પણ કાર્ય કરો છો ત્યારે તમને સમજ હશે કે ભાઈ મારે આ વસ્તુ કરવી છે, પણ એના માટે તમારી પાસે માર્ગદર્શન ના હોય એટલે ઘણીવાર તમારું કાર્ય સફળ થાય પણ નિષ્ફળ થાય. પણ અહીંયા જ્યારે આપણે અંક જ્યોતિષની મદદ લઈએ, એટલે કે તમારી જન્મ તારીખમાં આપણે ખાસ ભાર મૂકે છે, એની મદદ લઈને આપણે તમારા ભવિષ્ય વિશે પણ પ્લાન કરી શકીએ છીએ. એટલે અંક જ્યોતિષ એક એવી વસ્તુ છે કે જે જો તમે જીવનમાં ઉતારો છો તેના દ્વારા તમે ઘણું બધું પ્રાપ્ત કરી શકો છો અને તમારા મૂલાંક અને ભાગ્યાંક દ્વારા જીવનને ખૂબ જ સરળ અને સફળ બનાવી શકો છો.
પિયુષભાઈ, અંકશાસ્ત્રમાં કેટલા ગ્રહો હોય છે?
હવે અંકશાસ્ત્રમાં પણ આપણે કહેવાય કે નવ ગ્રહ છે. હવે નવ ગ્રહ છે એ હું તમને જરૂરથી એક્સપ્લેન કરીશ કે કઈ રીતના છે. અંકશાસ્ત્રમાં છે ને એકથી નવ ગ્રહ આપેલા છે, બરાબર છે, જેમ આપણે જ્યોતિષશાસ્ત્રમાં છે. પણ અંકશાસ્ત્રમાં એકથી નવ ગ્રહ જે છે ને એને નંબર્સ આપેલા છે. માનો કે આપણે એક નંબર છે એ સૂર્યને આપેલો છે, બરાબર છે. તો કોઈ વ્યક્તિનો જન્મ તારીખ એક છે, દસ છે, ઓગણીસ છે કે અઠ્યાવીસ છે, તો આ બધામાં આપણે છે ને એને એક નંબર વાળા વ્યક્તિ ગણીએ છીએ. કેવી રીતે? તો જે એક નંબર છે એટલે એનો જન્મદિવસ હોય એક તારીખ પર તો એક થયો. હવે માનો કે દસ નંબર છે તો વન પ્લસ ઝીરો એટલે એક વત્તા ઝીરો કરીએ તો પણ એક આવે છે, તો એ વ્યક્તિનો પણ મૂલાંક એક થયો. હવે ઓગણીસ છે તો આપણે એક પ્લસ નાઇન એટલે એક વત્તા નવ કરીએ તો પણ અહીંયા દસ થશે, એટલે એનો વ્યક્તિનો મૂળાંક થશે એક. અને અઠ્યાવીસ છે તો ટુ પ્લસ એટ એટલે બે વત્તા આઠ કરીએ તો પણ અહીંયા એક મળે છે. હવે આ જન્મ તારીખવાળા લોકો છે એ એક નંબરવાળા વ્યક્તિત્વ ધરાવે છે. એવી જ રીતે બે નંબર હોય છે જે ચંદ્રને આપેલું છે. હવે બે નંબરમાં શું શું હોય છે કે જે વ્યક્તિની જન્મ તારીખ બે હોય છે, અથવા આપણે કહી શકાય કોઈ પણ વ્યક્તિની જન્મ તારીખ અગિયાર છે, અથવા કોઈ પણ વ્યક્તિની જન્મ તારીખ વીસ છે, અથવા કોઈ પણ વ્યક્તિની જન્મ તારીખ ઓગણત્રીસ છે, તો આ બધા જ વ્યક્તિઓ બે નંબરવાળા કહેવાય છે. અને એમનો જે મૂળ ગ્રહ છે અથવા મૂલાંક કહેવાય તો એ ચંદ્રમા કહેવાય છે. હવે અહીંયા ત્રીજો ગ્રહ છે જે આપણે કહેવાય કે ગુરુ ગ્રહ કહેવાય છે, તો ત્રણ નંબર છે આપણે ગુરુ ગ્રહને આપેલો છે. હવે જે વ્યક્તિનો જે મૂળ અંક છે ત્રણ છે અથવા બાર છે અથવા એકવીસ છે તો અથવા ત્રીસ છે, આ જે જન્મ તારીખ વાળા લોકો છે તો એમનો મૂળ અંક કહેવાય એ આપણે ત્રણ ગણીએ અને એક ગુરુને દર્શાવે છે, બરાબર છે. હવે વાત કરીએ ચાર નંબર વાળા વ્યક્તિની, તો જે ચાર નંબરનો ગ્રહ છે એ રાહુનો ગ્રહ છે. હવે એ કોની જન્મ તારીખ છે? તો જે વ્યક્તિની જન્મ તારીખ ચાર છે અથવા તેર છે અથવા બાવીસ છે અથવા થર્ટી ફર્સ્ટ એટલે કે એકત્રીસ તારીખ છે, તો આ બધા જ વ્યક્તિ ચાર નંબર વાળા વ્યક્તિ કહેવાશે અને એમનો જે મૂળ ગ્રહ છે એ રાહુ યુરેનસ કહેવાશે, બરાબર છે. હવે વાત કરીએ પાંચ નંબરની, તો પાંચ નંબર આપણે બુધ ગ્રહને આપેલો છે. તો પાંચ નંબરમાં કઈ કઈ વ્યક્તિઓ આવશે? તો પાંચ નંબર જે છે એ કહેવાય કે જેની જન્મ તારીખ પાંચ છે, અથવા કહી શકાય કે જેની જન્મ તારીખ ચૌદ છે, અથવા કોઈ પણ વ્યક્તિની જન્મ તારીખ ત્રેવીસ છે, તો આ બધા જ વ્યક્તિઓ પાંચ નંબરમાં આવે છે અને એમનો મૂળ ગ્રહ એટલે કે મૂળાંક બનશે આપણે બુધ ગ્રહ, મર્કરી બનશે. હવે વાત કરીએ નંબર છ ની, તો જે પણ વ્યક્તિની જન્મ તારીખ છ છે, કોઈની જન્મ તારીખ પંદર છે અથવા જેની ચોવીસ છે, તો એમનો મૂળ અંક એટલે કે બનશે છ અને આનો જે ગ્રહ છે એ શુક્ર છે. આજના જીવનમાં શુક્ર ગ્રહનું ખૂબ જ મહત્વ છે. જે વ્યક્તિઓ છ નંબર ધરાવે છે એ ખરેખર કહેવાય કે ન્યુમરોલોજી અથવા અંકશાસ્ત્રમાં ખૂબ જ લકી ગણાય છે. હવે વાત કરીએ નંબર સાતની, જો જે સાત નંબર આપેલો છે એ કેતુ ગ્રહને આપેલો છે. હવે કેતુ ગ્રહ માટે કઈ આપણે જન્મ તારીખ જોઈ શકીએ? તો કેતુ ગ્રહ માટે સાત નંબરની જન્મ તારીખ છે, સોળ નંબરની જન્મ તારીખ છે. અને ઘણી આમાં એવી વસ્તુ છે કે જ્યારે આપણે કોઈ પણ ગ્રહને આપણે અહીંયા એક્સપ્લેન કરતા હોય તો એ મેઇન વસ્તુ એ છે કે એનો મૂળ અંક છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો હોય છે, રાઈટ? તો જે કેતુ ગ્રહ છે, જે સાત નંબર વાળા છે કે સોળ નંબર વાળા છે, આ બધા કેતુ ગ્રહની અંદર આવે છે. અને આ જે પણ લોકો છે એ લોકોએ જીવનમાં એ વસ્તુ કરવી જોઈએ કે હંમેશા છે ને ગણપતિજીનું સ્મરણ કરવું જોઈએ, જેથી કરીને કેતુ ગ્રહવાળાને ખૂબ જ અહીંયા સહાયતા મળે. વાત કરીએ નંબર આઠની, તો જે પણ વ્યક્તિની જન્મ તારીખ આઠ છે અથવા સત્તર છે અથવા છવ્વીસ છે, તો એ આઠ નંબરવાળા વ્યક્તિ ગણાય છે અને એનો જે મેઇન ગ્રહ છે એ શનિ ગ્રહ કહેવાય છે. હવે જ્યારે કોઈ પણ વ્યક્તિની આ જન્મ તારીખ આઠ હોય તો એમના માટે શનિ ગ્રહ જે છે એ જીવનમાં ઘણીવાર સ્ટ્રગલ પણ લાવતો હોય છે. એટલે જ્યારે એ લોકો જોઈ રહ્યા છે એમને પણ હું જરૂરથી જણાવીશ કે જો તમારી જન્મ તારીખ આ હોય તો તમે જોશો કે તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક સ્ટ્રગલ તમારી સાથે જોડાયેલી છે, તમારે અથાગ પ્રયત્ન કરવા પડે છે અને એના પછી તમને કોઈ રિઝલ્ટ મળતું હોય છે. અને લાસ્ટમાં જે આપણે નવ નંબરનો ગ્રહ છે, એટલે કે જે નવ નંબરવાળા વ્યક્તિ છે કે કોઈની જન્મ તારીખ નવ છે, અઢાર છે કે સત્યાવીસ છે, તો આ લોકોનો જે મેઇન ગ્રહ થયો એટલે કે મુખ્ય ગ્રહ છે એ મંગળનો ગ્રહ કહેવાય છે. અને મંગળ શું દર્શાવે છે? તો મંગળ આક્રમક એનર્જી દર્શાવે છે. એટલે આ જે જન્મ તારીખ છે એ વ્યક્તિનું જે વ્યક્તિત્વ છે એ ખૂબ જ કહેવાય ને કે સ્વભાવમાં થોડી તમને આક્રમકતા જોવા મળે. અને એમના બોડી અને બિલ્ડોલની વાત કરીએ તો એમનો શરીરનો બાંધો હોય છે એ એકદમ સશક્ત હોય છે. એટલે આ રીતે અંક જ્યોતિષમાં પણ નવ ગ્રહ છે અને નવ ગ્રહના જે અંકો છે એ એકથી નવ આપણે આપેલા છે અને આ નવે ગ્રહો છે એ દરેક વ્યક્તિના મૂળાંક દ્વારા આપણે સમજી શકીએ છીએ.
પિયુષભાઈ, અંકશાસ્ત્રમાં નામનું શું મહત્વ છે?
હવે સાહેબ, અહીંયા હું તમને જરૂરથી જણાવીશ કે અંકશાસ્ત્રમાં નામનું ખૂબ જ મહત્વ આપેલું છે. હવે આપણે અંકશાસ્ત્રમાં જો નામની વાત કરીએ ને તો જે તમારી જન્મ તારીખ છે ને એની સાથે જો તમારું નામને આપણે એક મેળ કરી દઈએ ને, એટલે કે સિંક્રોનાઇઝ કરી દઈએ ને, તો તમને જીવનમાં ઘણી બધી સફળતા મળતી હોય છે. અને અંકશાસ્ત્રમાં નામનું જે મહત્વ છે ને પચાસ ટકા તમારા જીવનમાં કહ્યું છે. કેવી રીતે કહી શકાય? માનો કે તમારી જન્મ તારીખ જે પણ હોય, પણ જો તમારું નામ એનાથી વિપરીત હોય ને તો તમને ઘણીવાર જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય છે. હવે સામાન્ય લોકોને ખ્યાલ નથી હોતો કે નામમાં શું ખાસ મહત્વ છે. હવે આપણે એક નામની છે ને એક ઉર્જા છે. દસ વ્યક્તિ વખતે જ્યારે આપણે કોઈ વ્યક્તિને એમનું નામ બોલીને બોલાવીએ છીએ ને તો એ વ્યક્તિ આપણી સામે જોવે છે. અહીંયા ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ કે આપણા મિત્ર જે રાજેશભાઈ છે તે આપણી સાથે બેઠા છે અને આપણે દસ વ્યક્તિઓ અત્યારે ચર્ચા કરી રહ્યા છે, પણ જ્યારે રાજેશભાઈનું નામ આપણે ઉચ્ચારણ કરીએ તો રાજેશભાઈ જ આપણી સાથે વાત કરશે. એટલે નામનું ખરેખર મહત્વ છે અંકશાસ્ત્રમાં. અને કહેવાય છે કે જે જે આપણે નોર્મલ જ્યોતિષ છે એમાં નામમાં આપણે કહીએ છીએ કે ચંદ્ર રાશિ પરથી આપણે નામ રાખતા હોઈએ છીએ, પણ એ પણ તમારે અહીંયા સમજવાનું છે કે અંકશાસ્ત્રમાં જો તમારી જન્મ તારીખ પ્રમાણે અને ચંદ્ર રાશિ બંનેમાં વિચારી અને જો તમને નામને તમારી જે જન્મ તારીખ છે એની સાથે તમે મેળ કરો છો તો તમને જીવનમાં ઘણી બધી પ્રગતિ મળતી હોય છે. હવે કદાચ અહીંયા હું તમને એક સરસ એક્ઝામ્પલ આપીશ કે ઉદાહરણ આપવાનો પ્રયત્ન કરીશ કે આજના જે આપણે લોકપ્રિય નેતા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી છે, તો એમનું નામ છે ને નરેન્દ્રભાઈ મોદી, એ ખૂબ જ મહત્વ ધરાવે છે એમના જીવનમાં. કેવી રીતે? તો અહીંયા હું તમને એક તથ્ય અને ઉદાહરણ સાથે સમજાવીશ કે એમની મારી પાસે જન્મ તારીખ છે જે મેં ગૂગલ પરથી લીધેલી છે, જે ગૂગલ પર આપેલી છે એના પરથી હું તમને કહી રહ્યો છું કે એમની જે ડેટ ઓફ બર્થ છે, જન્મ તારીખ એ સત્તર નવ ઓગણીસો પચાસ છે. હવે આપણે જેમ આગળ જોયું કે અંકશાસ્ત્રમાં આપણે મૂલાંક અને ભાગ્યાંક નીકાળીએ છીએ, તો નરેન્દ્ર મોદી સાહેબનો જે મૂલાંક બને છે ને એટલે વન પ્લસ સેવન એટલે એક વત્તા સાત કરીએ ને તો આઠ બને, અને આખી જન્મ તારીખ છે સત્તર નવ ઓગણીસો પચાસ છે. હવે એનો જે આપણે આખો ટોટલ કરીએ ને તો પાંચ બને છે. હવે આ બે આંકડાને છે ને તમે ધ્યાનમાં રાખવાનો પ્રયત્ન કરો. હવે જે આઠ અને પાંચનું કોમ્બિનેશન છે, એટલે નરેન્દ્ર મોદી સાહેબનો જે શરૂઆતનો પીરિયડ હતો ને એ ખૂબ સ્ટ્રગલ અને મુશ્કેલી વાળો હતો. શા માટે? કારણ કે સત્તર નંબર છે ને એ શનિ ગ્રહ દર્શાવે છે. આઠ નંબરનો જે અંક પડે છે એ શનિનો ગ્રહ છે. એટલે જ્યારે શનિ હોય તમારા જીવનમાં, ત્યારે તમારી જન્મ તારીખ જ્યારે શનિ પ્રધાન હોય ત્યારે જીવનમાં તમને શરૂઆતમાં ખૂબ જ સ્ટ્રગલ આપે અને મુશ્કેલીઓ આપે, પણ એ પછી તમને જીવનમાં જે સફળતા મળે છે એ તમે એક ઊંચાઈના શિખરો પાર કરો છો. તો આજે નરેન્દ્ર મોદી સાહેબ છે એમને જે એમની જન્મ તારીખ છે સત્તર નવ ઓગણીસો પચાસ, એ પ્રમાણે પચાસ વર્ષ પછી જીવનમાં એમને પ્રગતિ મેળવી. એમનું જે નામ છે નરેન્દ્ર મોદી. હવે અહીંયા ખૂબ જ રસપ્રદ વાત છે, ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરજો કે જે નરેન્દ્ર મોદી નામ છે ને એ એમનું ફોર્ટી વનના ફાઈવ પર આવે છે, એટલે કે એકતાલીસના પાંચ પર. હવે અહીંયા એમનો જે મૂળ અંક છે એ આઠ છે અને ભાગ્યનો અંક છે એ પાંચ છે, અને એમનું નામ છે ને એ એમના ભાગ્યાંક પ્રમાણે મેચ થઈ જાય છે. એટલે એ નામની જે એમની વાઇબ્રેશન છે ને એના લીધે નરેન્દ્ર મોદી સાહેબ આજે ખૂબ જ લોકપ્રિય નેતા છે. બીજી વસ્તુ કહી શકાય કે આજે એમનું જે પોલિટિકલ કરિયર પર જોઈએ તો અત્યારે આપણે ખૂબ જ કહેવાય ને કે સક્સેસફુલ ગણાય. તો આ રીતે નામ પણ અંક જ્યોતિષમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. એટલે કે તમે તમારા જીવનમાં જો કંઈ પ્રોબ્લેમ અથવા મુશ્કેલી ફેસ કરી રહ્યા હોય તો તમારી જે જન્મ તારીખ છે એ પ્રમાણે જો તમે નામને મેચ કરો ને તો તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ મળે છે. એટલે કહેવાય છે કે નામનું મહત્વ અંકશાસ્ત્રમાં ખૂબ જ કહ્યું છે. નોર્મલ જ્યોતિષમાં નામને તમારે જે કહેવાય છે કે જન્મ તારીખ પ્રમાણે નથી સુમેળ કરવામાં આવતો, ફક્ત ચંદ્ર રાશિ પરથી નામ પાડી દેવામાં આવે છે. પણ અહીંયા આપણે સ્પેલિંગ અથવા થોડો ઘણો તમારી સરનેમમાં ચેન્જ કરીએ અને સ્પેલિંગના અક્ષરમાં ચેન્જ કરીએ તો પણ તમને જીવનમાં ઘણી બધી સફળતા મળી જતી હોય છે. પૂરું નામ બદલવાની જરૂર નથી, પણ તમારા નામને એકવાર આપણે જન્મ તારીખ સાથે મેચ કરી દઈએ એટલે તમે જીવનમાં સફળતાના શિખરો આરામથી પાર કરી શકો છો. અને એ ખૂબ સચોટ અને એક સાયન્સ છે. એટલે હું જરૂરથી કહીશ કે અંક જ્યોતિષમાં નામનું ખૂબ જ મહત્વ છે.
અંકશાસ્ત્રનું ગણિત સમજવું કેટલું સરળ છે?
હવે આજે રાજેશભાઈ હું તમને વાત કરું તો અંકશાસ્ત્ર એક આપણને લાગે કે કેવું શાસ્ત્ર છે, ઘણા બધા પ્રશ્નો આપણને થાય કે ભાઈ અંકશાસ્ત્ર એટલે શું? પણ સાદી ભાષામાં હું તમને જણાવું તો અંક જ્યોતિષ એટલે અંકોનું એવું ગણિત કે જેના દ્વારા તમે એક સરળ ભાષા છે અંક જ્યોતિષ એ તમે સમજી શકો છો. ફક્ત ને ફક્ત તમારી જન્મ તારીખ તમે આપો એટલે એના દ્વારા જે આપણે એમાં આંકડા છે એના દ્વારા તમારે એક નોર્મલ આપણે કોઠો બનાવીએ છીએ અને એમાંથી આપણે આખું તારણ કાઢીએ છીએ. તમારો મૂલાંક અને ભાગ્યાંક બંનેને કાઢીએ પછી આપણે જીવનમાં જે આપણે ગ્રહ છે એની એનર્જીને આપણે મેચ કરતા હોઈએ છીએ. ઘણીવાર એવું બને છે કે કોઈની જન્મ તારીખમાં અમુક નંબર મિસિંગ છે. અહીંયા હું તમને જણાવું કે કોઈની જન્મ તારીખે સોળ અગિયાર ઓગણીસો એકાસી, રાઈટ? તો અહીંયા આપણે જોઈએ તો અહીંયા ચાર નંબર નથી આવેલો. તો અહીંયા એમના જીવનમાં છે ને ચાર નંબર એટલે કે રાહુની જે ઉર્જા છે ને એ મિસિંગ હોય છે. મિસિંગ એટલે એ ઉર્જા એમના જીવનમાં નથી હોતી, તો એના લીધે રાહુ ગ્રહ એમને ઘણીવાર પરેશાન કરે છે. તો હવે આપણે અંક જ્યોતિષ દ્વારા શું કરી શકીએ કે અંક જ્યોતિષ દ્વારા જે આપણે ચાર નંબરની રાહુની ઉર્જા છે એને આપણે અહીંયા બેલેન્સ કરી દઈએ, જેથી કરીને શું થાય કે એમના જીવનમાં જે રાહુ દ્વારા જે મુશ્કેલીઓ આવતી હોય છે એને આપણે ઇઝીલી સોલ્વ કરી શકીએ અથવા એને આપણે પાર પાડી શકીએ. એટલે આ રીતનું હોય છે એમાં.
અંકશાસ્ત્રથી ફાયદો શું?
હવે અંકશાસ્ત્રથી ફાયદા ઘણા છે. એનું એક વાત તમને સરળ રીતે સમજાવું કે આજે તમે જીવનમાં કોઈ પણ નવી વસ્તુ શરૂ કરવા જઈ રહ્યા છો અથવા તમારું કોઈ બિઝનેસ છે અમારો અથવા તમારો કોઈ પ્રોજેક્ટ છે, અને હું તો ખાસ કહીશ કે તમારા ઘરે જ્યારે નવા બાળકનો જન્મ થતો હોય છે તો નોર્મલી આપણે જે આપણું જ્યોતિષશાસ્ત્ર છે એ દ્વારા ચંદ્રકુંડળી પરથી આપણે નામ પાડતા હોઈએ છીએ. પણ જો અહીંયા તમે અંક જ્યોતિષની મદદ લો ને તો ઘણો બધો તમારે એમાં જીવનમાં ફરક પડતો હોય છે. કેવી રીતે કે તમને ચંદ્રકુંડળી દ્વારા તમારું નામ તો ખ્યાલ આવી જાય છે, જે નોર્મલી આપણે જ્યોતિષ આપણને કહેતા હોય છે, રાઈટ? પણ હવે અંક જ્યોતિષ દ્વારા જો આપણે નામને એવી રીતે બનાવીએ કે ચંદ્રકુંડળી પર ધ્યાનમાં રાખીએ અને નામને એવું આપણે બનાવીએ કે તમારી જન્મ તારીખ સાથે મેચ કરી દઈએ ને, તો એ બાળકના જીવનમાં છે ને ઘણી બધી જે સ્ટ્રગલ છે ને ઓટોમેટિક ખતમ થઈ જતી હોય છે. હવે બીજું પણ હું તમને એક વાત જણાવીશ કે ઘણીવાર કેવું થતું હોય છે કે ઘણા બધા મોટા મોટા પ્રોપર્ટી પ્રોજેક્ટ હોય છે ને, એ ખૂબ જ ભવ્ય રૂપથી લોન્ચ કરતા હોય છે, ભવ્યતાથી એને આપણે કહેવાય ને ઇનોગ્રેશન કરે છે. પણ ઘણીવાર એવું હોય છે કે એમને નામ એવી રીતે રાખેલું હોય છે ને કે મોટા મોટા પ્રોપર્ટી પ્રોજેક્ટ ફેલ જતા રહેતા હોય છે. હવે સામાન્ય રીતે આપણને ખબર નથી પડતી કે આની પાછળ કારણ શું છે. પણ ઘણીવાર એવું બને કે તમે જે તમારા પ્રોજેક્ટમાં છે ને તમારી જન્મ તારીખ પ્રમાણે નામ નથી વિચાર્યું હતું. જનરલી આપણે શું એવો નોર્મલ લોકોમાં ભ્રમણા છે કે આપણે કોઈ પણ નામ રાખવું તો આપણા જે ઈષ્ટ છે ભગવાનના નામે ના રાખો, એમાં કોઈ વાંધો નથી, એ રાખવા જેવું છે. પણ હું એમ કહીશ કે તમે થોડું વિચારો કે તમારી જન્મ તારીખ છે એ પ્રમાણે જો તમે નામ રાખો ને કોઈ પણ તમારા બિઝનેસનું અથવા ધંધાનું, તો એમાં તમને ફાયદો ઘણો થતો હોય છે, કારણ કે તમારો રસ્તો સરળ થઈ જાય છે. અને એ નામને આપણે એવી રીતે બનાવીએ કે તમારે જન્મ તારીખ સાથે મેચ કરી દઈએ, એટલે એક રસ્તો તમારો માર્ગ સરળ થઈ ગયો છે અને તમે એમાં ખૂબ જ પ્રગતિ સાધી શકો છો. એટલે અહીંયા છે ને એક વસ્તુ જરૂરથી સમજવાની રહી કે અંક જ્યોતિષ તમને ઘણી જગ્યાએ ઉપયોગી થાય છે. બસ તમારે ખાલી આને એક સમજવાની જરૂર છે અને એક નોર્મલ તમને માર્ગદર્શન દ્વારા તમે જીવનમાં ઘણું બધું અંક જ્યોતિષ દ્વારા પ્રાપ્ત કરી શકો છો.
પિયુષભાઈ, અંક જ્યોતિષની મદદ ક્યારે લઈ શકે છે?
અંક જ્યોતિષની મદદ ઘણી જગ્યાએ આપણે લઈ શકીએ છીએ કે અંક જ્યોતિષમાં માનો કે તમે તમારું કોઈ વિદેશ જવું છે તમારે, રાઈટ, અને તમે કંઈ તમારું ઇમ્પોર્ટન્ટ કામ કરવા જઈ રહ્યા છો, તો તે જે તમારી જન્મ તારીખ છે ને એને આપણે ધ્યાનમાં રાખીએ છીએ અને એને આપણે એવું કહીએ છીએ કે આ જન્મ તારીખનો જે તમારો અંક છે એ પ્રમાણે તમે કોઈ ડેટ ચૂઝ કરો છો અથવા તારીખ ચૂઝ કરો છો, તો એ પ્રમાણે તમને ઘણો બધો ફાયદો થતો છે, એ તારીખમાં તમારા કામ થતા હોય છે. બીજી વસ્તુ, અંક જ્યોતિષને તમે ક્યાં ક્યાં યુઝ કરી શકો છો? અંક જ્યોતિષનો ઉપયોગ કરવામાં તમને ઘણું બધું સરળ છે. ત્યાં તમારે કોઈ પણ ભ્રમણામાં નથી પડવાનું. ફક્ત ને ફક્ત તમારો મૂલાંક અને ભાગ્ય બંનેને ધ્યાનમાં રાખો અને તમારું નવું કાર્ય શરૂ કરો છો ત્યારે એ ઉર્જાનો તમે ઉપયોગ કરો, એ તારીખોનો તમે ઉપયોગ કરો અને જે તમને સજેસ્ટ કરવામાં આવે છે તો જે તમને માર્ગદર્શન આપવામાં આવે છે એ પ્રમાણે તમે એનો ઉપયોગ કરી અને જીવનમાં ઘણું બધું અંક જ્યોતિષની મદદ મેળવી શકો છો.
ખૂબ ખૂબ આભાર પિયુષભાઈ.